તો જય માતાજી મિત્રો, જય રામ પીર. સ્વાગત છે તમારું અમારા એક બીજા નવા વ્લોગમાં. તો આજ જો વાડીએથી વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, કેમ કે આજે અઠાર આવ્યો હતો ને તે આજે હજી ખાઈને પાછા આવી ગયા છે જીરું લેવા. આ પડામાં તો લઈ નાખ્યું છે, બહુ સારું નહોતું, આવું આવું હતું કંઈ. અને ઓલા પડામાં લેવાનું છે, જો અહીંયા લે છે બે ના બે લેવા. આમાં તો જીરું હાવ ઉકારા જેવું રોગ જેવું આવી ગયું, એટલે આમાં કંઈક જીરું બહુ સારું થયું નથી. આવું આવું છે તો વીણવું તો પડશે. જો આવું આવું છે, જો આવી ગયું. આને શું કહેવાય મને આનું રોગનું નામ તો નથી લેવાનું છે. જો આટલું લીધું, આ એક પડવું બાકી છે. હારી ભાઈ. હાલો મિત્રો, જીરું હવે લેવાઈ ગયું છે, લેવાનું હતું એટલું. કેમ કે આવું તડકો થઈ ગયો એટલે ખરવા માંડ્યું છે. તો હવે જાય છે ઘરે. જો આમાં હે હાવ આવું આવું જીરું હુકારો આવી ગયો છે. આ કાકા નીનું છે, એને એ બાજુ સારું હતું અને આ બાજુ હુકારો આવી ગયો હતો. જીરામાં આજકાલ ફાંફા પડવાના છે, પડવાના નહીં ને પડી ગયા. અને જો આ કાકા ની સામે વરિયાળી છે, આમે વરિયાળી જ હતી પણ વરસાદ આવ્યો ને તો બળી ગઈ, એટલે પછી કાઢીને જીરું આવ્યું, જીરું સુકાઈ ગયું. હાલો હવે થઈ જાય ઘરે હાલતા, તમને ડાયરેક્ટ ઘરે જઈને મળી. ચાલો મિત્રો, જો અહીં વીએ છે, વારા બારા બંધ કરી દીધા. ટેણી કે મારે બાઈક હાંકવું છે, તો એને હાંકવા દઈ. ફાડે કે ન ફાડે જોઈ. હલે આવતો રહે. હે હાવ ટેણી ને પાછું મોટરસાઇકલ હાંક. જા જા, આવડશે ને? હા બે જા. હાલ તું નહીં. અરે ક્લે ક્લેદ કરી નાખ.
ના હાલે.
અરે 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 ક્લેદ કર, ક્લેદ કરીને ઘોડી ચડાવી દે પેલા. હવે ક્લેદ કર, હવે ગેર પાડ વાંહે. હવે લીવર રાખ થોડું થોડું. અરે થોડું થોડું, હજીએ થોડું, હજીએ હજીએ થોડું. હવે બસ, હવે જા દે. હાલો મિત્રો, જો હાલ તો કરી દીધું છે. જો હાકે હે, જવા દે, નાખ ક્લેચ કરીને નાખે, બીજા ગેર પાડ પાડ્યો, જવા દે. લાગો યાર. હાલો, તમારે પણ શીખવું હોય તો આવતા રહી ગયો. હે હા, ટેણીયા બાઈક હાકે. હા, કેવા હાકે ટ્રેક્ટર જવા દે. જામ આપણે કાકીને ઝૂંપડું બી આવ્યું છે, કાકીને રહે કોઈ હે ઘરે એ બેઠા. હાલો કાકી, બાઈક શીખવા. ઉભું રાખ તો. ઊભો રહી.
બરેક માય, બરેક માય. વાહ, ઉભું રહે, આર્યન ને લેતા આવી. હાલે આર્યન, તાર આવું છે? હે, હું બનાવો હો. હાલે આર્યન, તાર આવું છે ઘરે? ઘરે આવું તારે? જાઓ, મારે રખડે હારું બા. હાલો હાલો હાલો, પેલા લુગડા જ પહેરી લો. ચોટી બાંધી એ. ક્યાં પપ્પા ક્યાં તારા? તાર પપ્પા ક્યાં? તાર પપ્પા ક્યાં ગયા? હાલો મારે, હાલ હાલ, કપડા પહેરી લે હાલ. તમે શું કરો કઈ ગઈ? ઉતાણી આવે તમે થોડા આખા ઢગલો થઈ જાય છે. એટલે જો કઈ ગઈ, જો શું કરે છે, વરાયા બનાવે વરાયા.
વરાયા બનાવવાનો છે.
અમે કોઈ ન બનાવ્યા,
તમે ન બનાયા.
નવરા આવીશો એટલે બનાવતા આવીશો ભાઈ. હાલો કપડા લઈ લ્યો. હાલો કપડા ક્યાં છે? આર્યા આમાં કયા પહેરવા છે? અહીંયા હે કપડા. હાલે હાલ, આયરા કપડા, આયરા આયરા કપડા. હાલે હાલ, અહીંયા પહેરાવું. હાલ અહીંયા હાલ. કાતરા ક્યાં છે તમારે? આવા કાતરા ક્યાં છે? કાતરા ક્યાં છે તમારે? હા, એવા કાતરા ક્યાં છે? કાતરા ક્યાં છે તમારે એવા? હે, એ એ એ એ તમારે એવા કાતરા ક્યાં? હે, હું લઈ જઈશ. કેટલા તારીખ, કેટલી તારીખે ઉતાણી છે? છ તારીખે. તારે આવવાનું ગામમાં મારે રે? તારે ગામમાં આવવાનું મારે રે? આવું છે ને? તાર પપ્પા ક્યાં ગયા? હા હાલ કપડાં પહેરી લે. આર્યનભાઈ તૈયાર થઈ ગયા છે. નહીં આર્યન થઈ ગયા ને તૈયાર? જો તાર પપ્પા ક્યાં ગયા? જો તાર પપ્પા જો આમ રીંગણી ઊભા. તાર પપ્પા જો આમ રીંગણી ઊભા, જો જો આમ રીંગણી ઊભા. હાલો ગામમાં જવું છે ને? ગામમાં જવું છે ને? ગામમાં કે નથી જવું? હે, માર ખાધો તો? માર્યો? ક્યાં માર્યો તને? હે આર્યન ભાઈ ને સવાર સવારમાં ધોકાયા હતા. હે આર્યન ભાઈ ધોકાયા હતા? કોને માર્યો? હે, તાર મમ્મીએ માર્યો?
હારે ખાવા જાય તો હું એવા
હે આર્યન માર્યો ને? હાલ આપણે હું લઈ જઈશ હો ગામમાં આપણે.
કામ કામ કરતા હોય તો લઈ જાય.
હાલો કેવો ઘરે જાવું? કે ઘરે જવું છે ને હવે? હાલો ઘરે. હાલો મિત્રો ઘરે વી આયા હે. જો આમ બા હને થઈ થાય કે નહીં તો હુતા હે. ના દા આર્યન ભાઈ તાર જેસીબી ગયા? હે, તાર જેસીબી ગયા?
ચા બનાવી નાખો, હાર બનાવી દેવો પડશે. ક્યાં હે? હાલો બોલો તપેલી. હવે તો બાઈ આપને ચા બનાવવાનું છીન દીધું છે, તો બાની એટલી સેવા કરવાની. તપેલી બપેલી હાલી દો. હાલો ચા બનાવવાનું કરી દીધું છે ચાલુ. જો ઉકરે છે ચા. નાખી દીધું દૂધ અને ડાયરેક્ટ નાખી દીધું ખાંડ. ઉભરો ઉભરો નહીં આવે આપણે. પાણી થોડુંક વધી ગયું. હો બા, હાલ આર્યન ચા પીવો હોય તો, આર્યન ચા પીવો હોય તો અહીંયા, ચા પીવો હોય તો અહીંયા. હાલો ગયા ગયા ફટાફટ ચા બનાવી નાખી. તો હાલો મિત્રો, જો ચા બનાવી નાખ્યો છે. જો કંઈક આવો બનાવી. બા પાણી વધી ગયું હો. દૂધ કેટલે તો પણ તોય આગતરું વધારે પાણી નાખી દીધું છે. હવે તારે ચા પીવાનો હે? હે તો મિત્રો આ બોર્ડની પરીક્ષા વાળા જો આ લગ્નમાં જાય છે કે પરીક્ષા દેવા જાય કે ખબર ના પડતી. આ જોવો તો સાકે કા પાસ થાય છે આ પેલા પેપરમાં
શી ખબર.
કે નહીં થાવ?
અહીંયા જઈને જોયું જાય.
આ જો એનો બધો ઇંતજામ થઈ રહ્યો અને અમારે જો બનાવે માવા. પાસ થઈ ગયો નકર બે ને એક એક કથેરમાં મૂકી. બોલો છે જ્યાં લે. કેટલા વાગે તમારે પેપર ચાલુ થાય?
ત્રણ વાગે હજી.
ત્રણ વાગે. તો અત્યારથી શું જવાની જરૂર છે?
એટલે વાર બોલવા તેમાં કેટલી વાર લાગે તારે?
જવું પડે.
વાર કાંઈ ન લાગે અહીંયા કે વાલ બાંધી દો એટલે બાંધી છે.
પંદર વીસ મિનિટ તો થાય ને. તો એ જે ગામમાં જે બે વાગે તમે.
હા તું હરખી હરખી એન્ટ્રી પાડી જાય. વાળ વાળ હરખા અંદર નાખી દે.
હાલો હાલો. વાહ, લેટ બારી કાઢવાનું કાકા.
તો આ ભણતરિયા પેપર દેવા જાય બોર્ડની પરીક્ષામાં એ પાછા પાસ થઈ ગયો. બીજું ગયું નહીં. હાલો અર્જુનભાઈ.